મારા ગોગા મહારાજ ઉતર્યા હરિદ્વારમાં.
બાપુ મારી તું હરિયા વડલાની મારી ગોપી પટેલના માઢે હાડી બીજના નિશાનીએ મેલનારી.
મારી ખાખડીના યાર મારી આવો સુરેશ મારી દેહુણ જીવણ બાની વેદ મેલડી આવો.
મારી દેહુણ જેત બેર સડાહણ હુરપર બારના ઘરના ગુજરાતમાં નિશન વિહે તેરા છે.
મારી ધોરા ગળથી રાકેશભાઈ હજુલ ધોરી તુવેર ગુજરાત લાવનારી આવો. ઓ વિહેત મેલડી બાબો, ઓ વિહેત બાબો.
પંચો રાજાભાઈ, સુરેશભાઈ, રાજાભાઈ કે હવે બેઠ્યા એમને મેં થોડું ગુજરાત ગોડું થયું. આ નહીં બેઠ્યા એનું ગુજરાત ગોડું થયું. પંચો સુરેશ, હરેક નાનો મોટો તહેવાર લાખોની સંખ્યા, લાખોની સંખ્યા. પણ રાજાભાઈ, જો મારો દેહુણ જીવન બારની માતાનો ભગવાન આ કાત્યોકનો બોલતો હશે, સુરેશ, કાત્યોક થઈ ગઈ.
રાકેશભાઈ, કાત્યોક થઈ ગઈ, સિદ્ધપુર મેળો ચાલુ થયો. અન આ ગોગાને એ મેળાને લેણદેણ ભાઈ, આ મેળાને સુરેશ અન આ ગોગાને લેણદેણ કોનું કીધું એ તપસીએ કર્યું, તપસીએ કીધું એ અજણાના નાગે કર્યું. પણ મારી બૂન દીકરી મારી સુરેશ ગંગાની હેર આવશે આજ સિદ્ધપુર. પણ જો કાત્યોકનો મેળો આજ સિદ્ધપુર ભરણો છે, એવો ને એવો મેળો જો કડી કહાવામાં ભરણો છે, જો તોનો કોઈ બંધ નહીં થાય, આ એક્યાસી પેઢી બંધ થાય, મારું નામ દે હુણાના પારની માતા ના કહેવાય.
વગાડ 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 વગાડ.
વગર
માવો ભળે તો પારકરથી ગાયો ગુજરાત નમી ગાયોના ઝેરે ગુજરાત નમી જગતમાં વિહે દેવું આ ઝેરનો મોરશું છે. મારી વાઝેણ દેવી ભૂવેળાથી.
સુરેશ ઇતિહાસ બોલી છે ઘણા વર્ષોના. નાગ ગણો કે તપસી ગણે એને કીધેલું કે તારણ મારા ચોય હાથ હસી કાત્યોકના દળ એક લોટો ભરીને દૂધ લઈને સિદ્ધપુર આવજે આ દાડે. અને જો તારું અજણાના ઘરનું પાશેર દૂધ પીવું અને તેર તાલુકા અને ચૌદે પરગણે ગુજરાત ગાંડી ના કરું, મારું તપસીના નાગનું વેણ છે. અને અત્યારે રાજાભાઈ ચાર રસ્તે ઉભા હોય, એસી સાધન નીકળી, સિત્તેર ઉપર તો ગોગાનો સિમ્બોલ હોય. પંચો પંચો સુરેશ ઈષ્ટદેવ થઈ ગયો નાથનો, નાથનો ઈષ્ટદેવ થઈ ગયો. જેમ જૈન વણિયાઓની પદ્માવતી હોય ને એમ ભો રાકેશ ભણા, જો હું મામાની માતા બોલતી છું, પણ સુરેશ મારા વિહતના ભગવાન બોલતા હશે. સુરેશ વાની જેવી કરામત છે. ધજા ઉપર ઉજ્યો જો ધજા ઉપર કદાચ મારી ચંદ્રમાની છાયા હશે સુરેશ, લોકવાયકા હ લોકવાયકા કે વડવાળાની આશી પડેલી લોકવાયકા, પણ મારો જીવન બારની માતાનો ભગવાન રાજા ભાઈ એવું કહે છે, લોકવાયકા ગમે તેટલી પેઢીની હોય પણ સહેજે જો વામોદના ખટણની વિહત બોલતી છું સુરેશ, એક પેઢી બે પેઢી નહીં, આ ઉગવાનું ના ભૂલન, જો આ પેઢી ભૂલું મારું નામ દેહુણાના બારની માતાના કહેવાય વગર.
ગાડા જગત ઉપર નીકળ્યા, કોઈને દહ મોડ્યો નતો મોડ્યો, કોકે મોથેથી ગભે કર્યા, તને મોથેથી ગભે કરતા ફાવની મારી પાટડી બજણે રહેનારી વાઘેણ ખમા તને.
પણ બાપા સુરેશ, રંજ્યા, રવિ, સંજય, જે મલકથી, જે દેશને, જે ફેરથી, જે મોણા અને જે બુન દીકરી મારા કાહવાની ચૌદસ પૂનમની રમેલમાં આવ્યું છે સુરેશ, નિહાળનો માસ્તર જો કદાચ હાજરી પત્રકમાં હાજરી પૂરતો હશે અને હું કાહવે અજાણાનો નાગ જો હાજરી પત્રક લઈને બેઠ્યો છું ને તમને ભાળું અને હાજરી પૂરું અને એસી વર્ષે ને એસી વર્ષે તમારો કોઈ માણસ એમ પૂછે કે બે હજાર ચોવીસની સાલ હતી અને અગિયારમા મહિનાની ચૌદ તારીખે ચૌદસ હતી ને અમારો કોઈ માણસ આવ્યો તો તરત પત્રકમાંથી ના બતાવું મારું નામ નાગ નાખે. પણ જો ભગા બેહી રહેવા નહીં આયા ભગા તમે સુરેશ તો કે તો ભગો કે હું કે તો ભગુભાઈ કે. આ ચાલશે બરોબર છે, આ બરોબર છે.
પણ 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 અહીંયા સુરેશ એમ કે કે ભગા ઓય ભગુભાઈ કે કો તો ભગા ભુવા કે, પણ મારો જીવન બારની માતાનો ભગવાન એમ કે છે સુરેશ બાપા, મારો સિદ્ધપુર પારસ પેપડીનો નાગ એવું કે છે, જૂના ભુવની તપસ્યા એવું કે છે, હડાહડ સુરેશ કળજુગ, હડાહડ કળજુગમાં આ રૂપે રાખવું નક્કી સતની માળા ફરસ હું દેહુણની માતા કહું છું. સુરેશ એક મહેમાન આવ્યું હોય ત્રણ વખત તો ઘરમાં અણખવા કરીએ, પણ પંચો એક રાજાભાઈ બે ભાઈબંધ વાતે વળ્યા હતા. નોકું તે એક ભાઈબંધ પરણેલો હતો ને પેલો નતો પરણ્યો. કે એક વાત કરું કે કે મારે પરણવું હોય જો જો કે એમ કે તારે પરણવું હોય તારે મારા ઘેર ખાવું પડે. તો કે હાલ જ હેડો ત્યાં જ્યાં, પણ પેલાને ખબર નહીં કે ઘેર રણચંડી તૈયાર હતી. પંચો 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 અને આમ કઈ કટ કટ ખખડાવીને ઓમ ખોલ્યું, છૂટા બાલ, હવારમાં વહેલું વહેલું નાહી હતી. આપણે મહેમાન છે, પણ કે મહેમાન ના બેમાન ફોન ચમ નહીં કરતા આવતા? પેલા ત્રણ દાડાથી ડબ્બા લાવવાનું કીધું, ચો લાયા છો, વાતો કરો. અને બે ત્રણ મહિનાથી નોકરી જઈ, પણ મહેમાન લાવવા તો ફોન કરવો હતો. કાળો રખવા કર્યો કે એમ નહીં, એ તો એમને મને એક વાત કરી કે શું કરી હતી કે મારે પૈણવું છે, એટલે કે આપણા ઘેર ડેમો બતાવવા લાવ્યો કે પણ પંચો પંચો કે ભાઈ આ ડેમો જોઈ લે. પછી પેલા એ પૂછ્યું કે ભાઈ પૈણવું હ કે જો જો અસલ હશું ને.
કોમરું દેહના વાદીડા આયા,
હે કોમરું દેહના વાદીડા
આવી ખબર નથી હાજર વિહત હતી, આવી ખબર નથી હાજર વિહત હતી, દેહુણાના ગોદરે ભવૈયા રે આયા.
હે આવી ખબર નથી,
વાતો જુદી હતી, આવી ખબર નથી, વાતો જુદી હતી, દેહુણાના ગોદરે ભવૈયા રે આયા.
પણ સુરેશ સંજય રવિ સંજય એ ભવો ભવ આ ઘરના ભલા થાય, હું દેહુણ જીવન બારની માતા. અન મારા કાહવે દૂધની જીની રેલમ શેલ રહે, અજણાની પેઢીની વધતી વેલ રહે, હું લીલું મકવાણીના વખાની માતા કહું છું. પંચો દૂધની જીની સુરેશ રેલમ શેલ અને અજણા પરિવારની વધતી વેલ રહે, હું જેતપુર મોઢેરાની માતા કહું છું. પણ જે સેવક જે સેવક બાપા બોટી બોટી પણ પંચો પંચો સુરેશ એ મારા છે, હું તમારી છું. અને જો કદાચ આ કાતકના દાડા બોલતી છું, પેઢી ના તારી દૂધ, મારું નામ દેહુણા બારડી માતા. આ તરવલે જો કદાચ ચીડીઓ મારતા આયા હશો રાકેશભાઈ, મારો વિહેતનો ભગવાન લાઈટો ને બાઈટો ને બહુ પડાઈ, પણ પણ જો જીવણ બારની માતા બોલતી છું ભાઈ, થોડા એવી રીતના આમ સારું લાગે એવી રીતના ઉભર. પણ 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 બુનના દીકરી રાકેશભાઈ, બુનના દીકરી જો હું ગોપી પટેલના માઢીની સુરેશ માતા બોલતી છું તો આશી આલીને એમ પૂછું ભગાભાઈ, અને જો કદાચ કાહવાના ગોગા ભેળી રહેતી છું, એ મારો ભાઈ હશે ને મુઈની બુન હશું ને ગઢ ચોટીલાની માતાને ઓળખતી છું, તો આ ફૂલ ઉપર હાથ મેલીને કહું, જો મારું સત ચૂકું તો મારું નોમ વામોદના ખટણની માતા ના કહેવાય. પણ મારા વિહેતના ભગવાન, હું કોઈ મેં લેસન આલ્યું છે ને તમે નહીં લાયા ને અદબ અદબ વાળી ઉભા છૂટા.
મોથે સગડી હતી વાતો જુદી હતી, મોથે સગડી હતી વાતો જુદી હતી, જીવન પરને મારી વિહેત ધૂણવા આવી.
વાતો જુદી હતી,
મોથે સગડી હતી વાતો જુદી હતી, મોથે સગડી હતી, જીવન બાર મારી વિહેત ધૂણવા આવી. અવાલા વાલા રે હે ગોગા મહન વિહેત સેવાલા. તારું કહવા જેવું એ મારું અઢળાનો રો, એ તારું કહવા જેવું એ રાજા ભગત નો તેરો, એ વાલા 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 રે એ વિહત મને નાગજી સેવાલા.
એ ભાઈ, ડાયરા વાળા ભાઈઓ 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 નહીં સાઉન્ડ બરોબર?
પણ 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 ભગાભાઈ, આ પરિવાર અને આ ગોમ ખેડે, આ ગોમ ટોડાડી માતા મારો વિહા લાલજીનો ગોગો, લાલજી દેવરાજનો ગોગો, મુ દેહુણાના અન દુધરેજના વડવાળાની આશી. સુરેશભાઈ, જો મારા બારની માતાના ભગવાન બોલતા હશે, હું જીવન બારની માતા બોલતી છું. લસકો વાયો તો લસકો એસી વીઘામાં, હું માતા એ દાડ હાજર હતી, એસી વીઘામાં. અને માલિક બાર ગોમ ગયો તો, માલિક બાર ગોમ ગયો તો ગધાડાએ ઝોપો તોડ્યો, જોડા લસકો મળ્યો, જોડા કાજુ કતરી. અને ગાય બચારી શેઢે શેઢે હુકું ખાય. બે ત્રણ વખત ઓને ટવકો પડ્યો કે દોત અંબાઈ જાય, તમે તમારા હોય તો ગોમડે ગયો ના ના, પણ ત્રણ ચાર દાડા જ્યાં લાલચ બહોત બુરી ચીજ હે. પછી તાણ એમ થયું કે તાણ ગોમડે જેલો હોય કોઈ નહીં, લાઈન તાણ બે મુઢા ભરતી આવું. સુરેશ, આ રહ્યું ને એ બી ખેલ ભજવો હ. ઓમ કરીને ગાયે એન્ટ્રી લીધી ને પેલું મોઢું ભર્યું ને એન્ટ્રી પડી શેઠની. ગાયને રાજાભાઈ બહુ મારી, અને મારી તો મારી ઝઘડો ઘેર પહોંચ્યો. બે દાડા ગોમડે ન જઈએ, તમને કીધેલું આ તે. પણ પછી હાથ જોડ્યા કે ભલા થો, ફેર ભૂલ ન થાય, જનાવર છે એને નથી ખબર કે હવે કેનારા કહી રહ્યા, પણ ફેર આ ના થવું જોઈએ કે હવે નહીં થાય બાપા. પેલો ધણી ઓમ હેડ્યો શેતરવાળો, ગાયનો જે માલિક હતો એને ગાયને બહુ મારી, ધોકે ધોકે કઈ કઈ થાચે હમત તો નહીં આન તે. પછી એને સજા કરી, ગળામાં ડેરો પહેરાયો. ડેરો પહેરાયો, બીજા દાડ હવાર ગાયને છોડી, આગળ ગાયનું બચ્ચું ઊભું થયું કે મમ્મી, કે હા, કે આ દાગીનો તો કાલ તે નતો પહેર્યો. પંચો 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 એને નતો પાડ્યો તો સુરેશ, એટલે એના બચ્ચાએ કીધું મમ્મી, કે હા, કે આ દાગીનો આપણે કાલ કરાયો? કે તને તને ના ખબર પડે. કે ચમ ના પડે? કે આપણે કઈ પ્રસંગ છે? કે ના પ્રસંગ નહીં. તો કે આ ગિફ્ટ ગિફ્ટ છે? કે ચમ? કે તો પછી કેમ કાલ નતો? કે એવું નહીં, હમણાં બે દાડા પેલા ગધાડાનો સંગ કર્યો તો એની ગિફ્ટ છે. પણ બચ્ચો મારા વિહેતના ભગવાન સુરેશ, સારાના સંગ ભાઈ સારા અનાજ. એ ભાઈ, એ હું કોઈ ઉઘરાણી આવ્યો છું બાપા, તેડી લે તેડી લે, મારું બગાડા યાર. મને એમ કે કના ઉપડી ભાઈ એ પણ પણ સુરેશભાઈ, સિંગલ કરવું હો, કેમ આવું હો? એને આ એક પત્તી રી, આ તો ખૂબ છે, પણ કાહવાના જણાની એક પત્તી બી જો મારા ગોગાના પગમાં પડી હશે અને સુરેશ એક્યાસી પેઢી જો આ પત્તીનું ભોન ભૂલું તો દેહમાં મારું નોમ કુંડાલી કાહવાનો ગોગો ના કહેવાય. એક પત્તી બી. અને કોઈ મારું ગરીબ ગરબું આવ્યું છે સુરેશ, અને જાતે ભગતે ઊભા થઈને એમ કીધું હશે કે બેહો બેહો, અને એક દાડો બી જો કદાચ ભગતે જાતે એમની થાળી લૂસીને પીરસીને ખવડાવ્યું છે તો તો ભગાભાઈ પછીની બીજી એક્યાસી પેઢી જઈ જો કોઈ દાડો એ પેઢીમાં મોથે તાપ આવત મારું નામ દેહુડાની માતા ના. પછી જે મારું સેવક સુરેશ, જે સેવક મારી નાત હોય કે મારી પરનાત હોય, જે મારા ગોગા નિમિત્તથી આ બાજુ હેડીને આવ્યું છે. રાજાભાઈ એક દાડો એક્સપ્રેસ હાઈવે હતો, નેનો ગાડી બંધ પડી. સાધન સાથે બગડે, સાધન ન બગડે. પંચો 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 રાકેશ, નેનો ગાડી બંધ પડી સાધન સાથે. પણ એક મર્સિડીઝ લઈને ભાઈ જતો હતો એકસો એસી એકસો ત્રીસ આગળ ભાઈ એકસો ત્રીસ, પણ કૃપાળુ હતો, દયાળુ હતો, રિવર્સમાં લાવ્યો અને નેનો જોડે આવી ઊભો રહ્યો. કઈ તકલીફ છે? Have any problem? કે ભાઈ પ્રોબ્લેમ એમ કે કોઈ તકલીફ છે? હા સર. તે એટલે પેલા એ કીધું કશું નહીં, એ તો હું કરી લે, પણ કે તમે ત્યારના મથો જ છો ને. પણ કે મારે તમે પરોપકારી છો, તમે આયા એ બદલ thank you very much, પણ કે એવું નહીં, આપણે બે મથીએ બે મથ્યા, પણ ગાડી ચાલુ થઈ નહીં. તો કે હવે એક કામ કરો કે મારી ગાડી પાછળ બાંધી દો. કે ના યાર તમે આયા thank you. અરે કે હવે ભલા થયો બુડો માનતા નહીં, આવા જીદ્દી હું છો? એટલે કે સારું, પણ કે સનાથી બચશો? કે દોયડો હોકળો ડેકી પડી કે લઈને જ નીકળો. પણ પંચો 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 ગાડી મર્સિડીઝની પાછળ નેનો બાંધી, પણ શરત કરી હતી કે ભાઈ જો ઓગણચાલીસ પોત્રીસ આડત્રીસ ચલાવી, નકર આપણા વાળી ખમશે નહીં. કે તાર મારે ઉતાવળ નહીં, આપણે કઈ કામ નહીં. પણ ગાડી રાખે પોત્રીસ આડત્રીસ ઓગણચાલીસ જ જતી હતી. મર્સિડીઝ ધીમે ધીમે પાછળ પેલો ડ્રાઈવરે બેઠેલો હતો હેડી, પણ કુદરત કરવું અને ભાઈ વેલાર નીકળી રેન્જ રોવર અને મર્સિડીઝની સાઈડ કાપી અને પેલા એ પાટી નોસી. પછી એ તો ના જ ચાલે ને રાજા. પંચો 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 પેલો તો એની મસ્તીમાં જતો હતો રેન્જ રોવર વાળો, અને રેન્જ રોવર સોફ લઈને નીકળ્યો અને પેલા એ સુરેશ આમ કઈ આમ કર્યું અને પેલા એ પાછળ કીધું માપે માપે, બોલતા જ નો. સુરેશ આગળ રેન્જ રોવર, પાછળ મર્સિડીઝ, અને રેન્જ રોવર રહ્યું ને એની પાછળ મર્સિડીઝ, મર્સિડીઝની ચેડી તો આ રીએ નેનો જણા ડબ્બુ.
ઓ ઓ ઓ અને પિકઅપ પકડી એકસો એસી થઈ ગઈ મર્સિડીઝ. ફોન ઉપર ફોન થઈ ગયા આગળ ચાર રસ્તા ઉપર કે ગજબ થઈ ગયો, કે કોઈ એવું કામ છે એમ છે. અરે કે એવું નહીં કે નેનો કેટલું ગજુ મર્સિડીઝ ની સાઈડ કાપુ કાપુ છે. ભગવાન પાવળિયા માતા કે બીજું કોઈ તકલીફ નહીં કે તો હું બધું આ ફોન ઉપર ફોન ચમ વાયરલેસ ઉપર વાયરલેસ થઈ ગયા હો. અરે કે ગજબ થઈ ગયો લાગે નેનો સાઈડ કાપુ કાપુ થઈ રહી. પણ ભાઈ હું આમ વાત કરું તમને એટલું તો ખબર પડે ને કે આ મંદિરે બેઠ્યા એ આ ગોગો કે છે હાથ ઊંચા કરો તો કાહવાનો ગોગો તરત જોઈ લો. પણ સુરેશ બહુ વસ્તી હતી ભવો ભવથી પણ જેને મારા એક સેવકને પાલું પોણી પાયું હશે, એક સેવકને જો પાલું પોણી પાયું હશે, મારા ગોગાના ચોપડે સુરેશ એન્ટ્રી પડી છે. એક પાલું પોણી તમે પાયું છે, નવ્વાણું જીનો પાલો અંબોરી ના આલું હું અજણાનો નાક નાખે રહું. રાજાભાઈ એમના બગાહે ચડ્યા છે.
મારા ગોગાને, મારા ગોગાને, મારા ગોગાને શેનો છે શો, મારા ગોગાને શેનો છે શો, ભમર ભમર પોદળું કોણ છે?
હે મારી વિહેતને શેનો છે શો, મારી વિહેતને શેનો છે શો, ભમર પોદળું કોણ શેરનું.
કહવા વાળા મારા ગોગાને, મારા વિહેતને શેનો છે શો, મારી વિહેતને શેનો છે શો, ભમર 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 પોદળું કોણ છે?
હે મારી વિહેતને રમવાનો શો, મારી વિહેતને ધૂણવાનો શો, પોદળું કોણ છે?
ભમર
રાકેશભાઈ કહું કહું ભણા જો મોમાની માતા શું અને કાત્યો કે બોલતી શું, દેવ દિવાળીએ બોલતી શું, રત્તી ભાર જો રૂવા બોસો થવા દૂધ માતા ના કેવરો. આવું હું જીવણ બારની માતા બાપા સુરેશ ચુવાલ ખાખરિયું ભાલ હવેલી પાટણવાળો એકે પરગણું એવું નહીં કે ન હોય હાલ, પણ હરેક પરગણાને આ કા હવે અજણાનો નાક ખમા કે છે. હું હારીજ તાલુકે ખાખડી જીવણની માતા ખમાકું છું બાપા. પણ મારો વિહેતનો ભગવાન બોલતો હશે સુરેશ, કાતી મહિનાની ચૌદસ, આહોની ચૌદસ, ચૈતરની ચૌદસ, આદરવાનું એટલે આદરવાનું અને મોડું નહીં સુરેશ. મોડું કોઈ દાડ ભગવાન નહીં અદરાવે. ચમ કે તમે કોઈને કોરું નહીં ખવડાવ્યું સુરેશ, તમે કોઈને કોરું નહીં ખવડાવ્યું. ચોય મારીન મારા દ્વારકાના નાથની એક દાડાની મુલાકાત હશે, મારીન બાર બીજના ધણીની જો એક દાડાની મુલાકાત હશે, વડવાળાની મારી એક દાડાની મુલાકાત હશે, તો તો કાહવે કોઈ દાડ કોઈને કોરું નહીં ખાવું પડે. હું જીવણ બારની માતા કહું છું પંચો અને રાફડે સુરેશ, રાફડે રાફડે મારો રામ હાજર, રાફડે મારો રામ હાજર, હું ચોટીલાની ચામુંડ હાજર, મારો વિહત મેલડીનો ભગવાન હાજર, સહેજે હું શિકોતર હાજર. આ ભૂમિની આ ભૂમિની સુરેશ વાતો અલગ છે. કઈ આપણે એકલા જ કાહવા કાહવા નહીં કરતા. તમે હાથ સમુદ્ર મેઠા જાઓ ને તો અહીંયા કાહવા કાહવા ઈમનમ થાય નહીં. પણ જો ફાળિયાના ત્રીજા વટે રહેતો હશું ભગાભાઈ, આ ફાળિયાના ત્રીજા વટે રહેતો હશું સુરેશ, અને બ્રહ્મા વિષ્ણુ મહેશ અને શંકરના ગળે જો ઓટી પાડીને બેઠ્યો છું સુરેશ, શંકરના ગળે ઓટી પાડીને બેઠ્યો છું, ભવ ભવ આ કાહવે જેવારો અને હેવારો રેહમું રબારીની માતા પૂછો પંચો. પણ ટાઈમ લઈને મારા વિહતના ભગવાન બોલતા હશે, વગાડ ભગા માતા.
આવો આવો વિહેત આવો. પારકરથી હેડી ધોરી તુવેર હાથ અડાડો, ધોરી તુવેરો ગવરાઈ ગઈ. ડોલણ તલાવનું પાણી બોટ્યું, ડોલણ તલાવ ગવરાઈ ગયું.
ઉડણજી બજોણિયાના વેલડાનું દુહરું બાજુ ચાર કટકા કરીને કંથેરના જાડા મનોશ્યા તું એ દુહરિયો વડલો ઉગાડ્યો. એ મારી બેહોણ જીવણ બારની મારી ઓમોજ હજરાના ખટોણાની ભેટ આવો. લીલુડા મોઢવા બોધા માતાજી તમે રંગે રમો, તમે સંગે રમો. હોનાના દાખલા જેડી વાગે માં રંગે રમો તમે.